આપણે જોઈએ મનને, હું પહેલા આ વાત ભૂલી ગયો કે આપણા સદગુરુઓ કેવી રીતે રસના ઇન્દ્રિયને વશ કરેલી, એ પેલા બે પ્રસંગો કહી દઉં તો ખબર પડે કે આજે મેં જોયું જેમ ગુણાતીતાનંદ સ્વામી હું જમતા હતા ખબર છે? બાજરાનો રોટલો અને છાશ. હવે એ પણ ટાઢો રોટલો ખાતા હતા ગુણાતીતાનંદ સ્વામી. શ્રીજી મહારાજ શું જમતા હતા કોઈને ખબર? શરૂઆતમાં મીંઢિયાવળ, બહુ ભયંકર, એનો ગોળો ખાઈને ખાતા હતા. એવા શ્રીજી મહારાજે આપણને શીખવાડ્યું. આપણે જોઈએ કે યોગીજી મહારાજ એ પણ કહેતા, અમે કહેતા બાપા તમને શું ભાવે? કે ઠાકોરજીના થાળમાં જે આવે ભાવે. અને એક વખતે સ્વામી કંઈક તારદેવ બાજુ હતા સ્લેટર રોડ ઉપર, અને ત્યાં કોકના ઘેર જમવા ગયેલા પેલા ઇનામદારના ત્યાં પ્રતાપસિંહ, અને તુરિયાની કઢી આવેલી. કઈ આવેલી? અને કડવા તુરિયા. યોગી મહારાજ જમી ગયા. પેલા લાગ્યું કે ફાવ્યા, ગમી લાગે, બી ઠપકારી, એ જમી ગયા. અને પછી કહ્યું કે સ્વામી, પછી પોતે જમવા બેઠા ને, અરે અરે આટલી બધી કડવી, સ્વામી કેમ તમે બોલ્યા નહીં? કે ઠાકોરજી બોલ્યા નહીં તો આપણે બોલ્યા નહીં. બહુ અઘરું છે ને, અતિ કઠણમાં કઠણ છે વ્રત. અને એ વખતે સ્વામી ત્યાં હતા મુંબઈમાં, મનુ સુબેદારના ઘેર જમવા ગયા અને બધું એને તો બત્રીસ પ્રકારના ભોજન બનાવ્યા હતા. સ્વામી તો બધું ભેગું કરી અને પાણી નાખીને જમવા, અરે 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 આમાં તમને શું સ્વાદ આવશે? કે ભગવાનની મૂર્તિનો. શેનો સ્વાદ? ભગવાનની રસ સાથે લેવા દેવા નહીં. pramukhaswami સાથે હું વર્ષોથી ફરું છું, કોઈ દાડો સ્વામી બોલ્યા નથી કે મારા માટે આ બનાવો. એ એક આશ્ચર્ય જેવું છે. બાકી તો બધા ડોહા હોય ને કે બહુ આજે તો પૂરણપોળી બનાવો, આજે કઈ હુખડી બનાવો, કાઠિયાવાડમાં જેવાય કઈ બનાવો. આ તો એકનું એક થાકી ગયા ખાઈ ખાઈને હોસ્પિટલ જેવું. સ્વામી કોઈ દિવસ બોલે નહીં. અને એક વખત અમે જાપાનમાં હતા ને, તે પછી રસોઈ કરનારે શીરાની અંદર મીઠું ઠપકારી દીધું. જમી ગયા સ્વામી, કે બોલ્યા જ નહીં, શું છે એમ નહીં. પછી કે આ બધું કેવું? ત્યારે આપણે પછી અમે જયારે ફરીથી જાપાન ગયેલા ઓગણીસો બાણુંમાં, તો બધી બોટલો હતી ને બધી પેલી પેલી બધા ડબ્બા, એની ઉપર મોટા મોટા અક્ષર લખ્યું મીઠું સાકર. કે આમ કેમ કે ભૂલ ના થાય ને ફરી તમને આવવા જોઈએ. એટલે અમે બદલાઈ ગયા અમે તો. એટલે આવી પ્રકારે આ પરિસ્થિતિ થાય છે. pramukhaswami એક વખતે મહેસાણા બાદાને કડવી કાકડી, કઈ બોલ્યા જ નહીં, ખાઈ જ ગયા. એક વખતે કઈ બહારીન માતાને રીંગણાનું શાક હતું અને એ પણ મીઠા વગરનું, બોલ્યા વગર ખાઈ ગયા. નડિયાદમાં ઉકાળો, એમાં ખાંડ નહીં, બોલ્યા વગર ખાઈ ગયા. એક નવી ઘંટીનો લોટ હતો એટલે કર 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 એની રોટલી કર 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 કરતી ખાઈ ગયા. એ બોલે જ નહીં કોઈ દિવસે. આપણને બહુ આશ્ચર્ય થઈ જાય. એટલે આ રસના ઇન્દ્રિયને જીતવી અને મનને જીતવું ને તો બહુ અઘરું ભાઈ. એમાં કહ્યું મનને જીતવું એટલે એ દિવસે કામ ક્રોધાદિક ભૂંડાઘાટ થવા દેવા નહીં. જો સગરામ વાઘરી હતો, એને શું મળેલું રસ્તામાં? હવે ચાંદીનો તોડો જોયો ને, પણ એને લીધો નહીં. કારણ શું? એકાદશી કરેલી. શું કરેલી?
એ બારે મહિના કરવાની નહીં, એનું આ એકાદશી કરેલી કે આ લેવાય નહીં. સુરા ખાચરને અહીં જસદણમાં પેલી ઉલટા સ્ત્રી રાત્રે મોકલી તો શું કર્યું? તલવાર ખેંચી, એક ડગુલો આગળ આવ્યું તો માથું કાપી નાખ્યું. કારણ શું? એકાદશી કરેલી. તો કામ ક્રોધાદિક ભૂંડા ઘાટ મનને વિશે થવા દેવા નહીં. યોગી બાપા શું બોલતા રોજ, કોને યાદ છે? ભગવાન સૌનું. હવે એમાં ભૂંડો ઘાટ આવ્યો ભૂલમાં. pramukhaswami શું કહેતા કે કોઈનું એ અહિત થાય એવો વિચાર મન કોઈ દાડો આવતો. આ કેવું મન હોય? શિવ સંકલ્પ મસ્તુ મે મનઃ, કલ્યાણકારી વિચારો જ મન કરે. કેવા કેવા પુરુષો આપણને પ્રાપ્ત થયા છે. તો આવી રીતે જયારે એકાદશી કરીએ ભાઈ, આટલા મેં દાખલા કર્યા, તો આપણે ધાર્મિક દ્રષ્ટિએ એકાદશી કરી કે પેલા પુરાણની યાદ રહ્યું, પેલી પુરાણી પદ્ધતિ પ્રમાણે એકાદશીનો ભાવાર્થ મેં સમજાયો. આ ધાર્મિક દ્રષ્ટિએ એકાદશી. તો જો મેં કહ્યું ને કે જરા કિરણો ભેગા કરીએ અને નીચે રૂ મૂકીએ તો અગ્નિ શક્તિ થાય. તો જેની દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન આ રીતે સંયમમાં હોય ને, તો આવા pramukhaswami જેવા જે સંત છે ને એની અંદર ભગવાનની શક્તિ ઊભી થઈ જાય. તો આજે પ્રમુખ સ્વામીમાં ભગવાનની શક્તિ કામ કરે છે, કારણ કે એની દસે ઇન્દ્રિયો અને અગિયારમું મન છે ને એકદમ સંયમમાં છે. હવે આવે છે આધ્યાત્મિક દ્રષ્ટિએ. આ છેલ્લી યાદ રહી, આ એકાદશી તો એમને ખેંચી કાઢીએ છે આપણે આજે જેવી તેવી, પણ હવે સમજીને કરવાની હો, ફરીથી ફરી આવે એટલે. તો એમાં શું કહે છે કે આ એકાદશી કરવી એની દિવસે જ્ઞાન યજ્ઞની યોગ યજ્ઞ કરો. શું કરો? જ્ઞાન યજ્ઞને પહેલા યોગ યજ્ઞની વાત કરું તો દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન બ્રહ્મ અગ્નિમાં હોમવા. શેમાં હોમવા? હોમવા એટલે હું કાપી કાપી નાખવા, નાક ને કાન ને બધું. તો એમાં કહ્યું બ્રહ્મ અગ્નિ એટલે ગુરુ. બ્રહ્મ અગ્નિ કોનું કહેવાય? ગુરુ. એનું નામ બ્રહ્મ અગ્નિ કહેવાય. તો ગુરુમાં બધા હોમવા, તો ગુરુને કાપી કાપીને આપવાનું, કાન કાપીને લો આપ્યો એવું નહીં, પણ મનનું ગમતું મૂકીને ગુરુના ગમતામાં રહેવું. જેમ ગાંધીજીના વખતમાં એવું થયેલું કે પરદેશીની હોળી કરાતા હતા લોકો, પરદેશી નોકરીઓ નહીં, પરદેશી કપડાં નહીં, પરદેશી બધું ખાણીપીણી નહીં. એટલે એ ગાંધીને ગમતું નહોતું, એટલે એ બધું લોકો હોમ કરતા, એટલે છોડી દેતા. એવી રીતે સ્વામીને ટીવી ગમતું નથી, બજારો ખાણીપીણી ગમતી નથી, આટા મારવાના ગમતા નથી ખોટા. તો એ પ્રમાણે એમને જે ન ગમતું હોય ન કરવું, એટલે પોતાનું મન ગમતું મૂકી અને ગુરુના ગમતામાં રહેવું, એના યોગ યજ્ઞ. યાદ રહ્યું? પોતાનું મન ગમતું મૂકીને ગુરુના ગમતામાં રહેવું, એના હોમ્યું કહેવાય. આપણે છોડ્યું કહેવાય ને કે ટીવી મને બહુ જ ગમે છે, પણ હવે સ્વામી ના પાડે, સ્વાહા. પછી કે મને બજારના બધા પેલા શું કહેવાય વડા આવે છે ને, દાલ વડા, એ મને બહુ જ ભાવે, દાબેલી ને બધું બહુ ભાવે, પણ સ્વામી ના પાડે, સ્વાહા. એટલે આ એને હોમ્યું કહેવાય. ખબર પડી? એ જ્ઞાન યોગ યજ્ઞ. જ્ઞાન યજ્ઞ એટલે શું? આ કથા વાર્તા હું અત્યારે કરું છું, તમે સાંભળો છો, એ શું કહેવાય?
જ્ઞાન યજ્ઞ એ અંતરદ્રષ્ટિ કહી છે, જ્ઞાન યજ્ઞ. પછી યજ્ઞ કરે ને ભાઈ, ત્યારે છેલ્લી પૂર્ણાહુતિ આવે. શું આવે? યજ્ઞની પૂર્ણાહુતિ આવે ને પછી શું અંદર હોમ છે? નાળિયેર હોમ છે ને. તો એમ કહેવાય છે કે સાચું એક એકાદ અરે યજ્ઞ ક્યારે થયો કહેવાય કે યજ્ઞ નારાયણ પોતે પ્રગટ થાય અને પેલું બીડું હોય ને નાળિયેર, એ જાતે આમ લઈ લે, તો સમજવું કે તમારી એકાદશી બરોબર પાકી થઈ. તો જ્યારે પોતાનું સ્વરૂપ જે બ્રહ્મ, એને વિશે પરબ્રહ્મ પ્રગટ થઈ આવે એટલે સમજવું કે એકાદશી પૂરી. હવે સમજણ પડી? પોતાનું સ્વરૂપ જે બ્રહ્મ, એને વિશે જેમ પરબ્રહ્મ પ્રગટ થઈ આવે, જેમ એકાદશી કરતા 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 બધી ઇન્દ્રિયો વશમાં આવી જાય અને પછી એમાંથી બ્રહ્મ પરબ્રહ્મ પ્રગટ થઈ જાય, એટલે બધા એકાદશીનું પેલું ઉજવણા કરે છે, કરે છે અહીંયા ઉદ્યાપનમ. એટલે હું બધું કે મેં ચાલીસ વર્ષ સુધી એકાદશી કરી, હવે ઉજવણું છૂટ્યા લપમાંથી, એવી રીતે ના થાય, ભગવાન પ્રગટ ના થાય એમાં. એટલે પોતાનું સ્વરૂપ કોણ છે? pramukhaswami. અત્યારે આપણે એમને pramukhaswami તરીકે રોજ જોઈએ છે ને, પરંતુ એ pramukhaswami ના દેખાય, સાક્ષાત શ્રીજી મહારાજ દેખાય, સમજવો કે એકાદશી પૂરી. પછી તો અહીં તો દેખાવાના છે ને, ત્યાં દેખાય છે એટલે એટલે આપણને pramukhaswami ના દેખાય, મહારાજ જ દેખાય અંદર, આખા એના એ જ દેખાય, આ સ્વરૂપ બંધ થઈ જાય તો સમજવું કે એકાદશીનું વ્રત પૂરું થયું કહેવાય. એટલા માટે કહ્યું ને કે જાણે જીવ ઈશ્વરના જાણે મર્મને રે, રટે બ્રહ્મ થઈને પર બ્રહ્મને રે, હરિજન હોય તે હરિને ભજે રે, વ્રત એકાદશી તે કે દી નવતજે રે. કે જીવ માયા ઈશ્વરના જાણે મર્મને રે અને રટે બ્રહ્મ થઈને પર આવી ગઈ ને, આ એકાદશી આધ્યાત્મિક થઈ ગઈ ને, આધ્યાત્મિક એકાદશી. એટલે આ એકાદશી આપણે કરવાની છે. આપણે જરા જોઈએ કે આવી જ્યારે એકાદશી થાય કે જેમાં આપણને પ્રભુ પ્રગટે ત્યારે એકાદશી, આ તો જન્મ જન્મની થઈ ગઈ. એટલે જેમ એના પદમાં કહ્યું ને કે સફળ ફળી હું તો હરીને મળી, આજ એકાદશી સફળ ફળી, બ્રહ્માનંદ કહે હરિવર વરતા મળતા, બ્રહ્માનંદ કહે હરિવર મળતા, જન્મ મરણ કેરી શંકા ટળી, આજ એકાદશી સફળ ફળી. સફળ ફળી ક્યારે કહેવાય? કે જ્યારે ભગવાન મળે ત્યારે, ભગવાનની પ્રાપ્તિ થાય ત્યારે આપણને સમજવું કે એકાદશી પૂરી થઈ. એટલે હવે આના ઉપરથી તો ખબર પડી, આટલી બધી મેં મગજમારી કરી, એમાંથી આટલું સમજાયું કે આપણે એકાદશી નિર્જળા કરો કે પછી તમે ફરાળ કરો, એ તો સૌ સૌની શક્તિ પ્રમાણે છે, કારણ કે બધાથી કંઈ નિર્જરા થતી નથી. એટલે ભલે ફરાળ કરો કે પછી તમે નકોડી કરો, પણ કરી કરીને આ કરવાનું છે. પૌરાણિક દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ જ્યારે એકાદશી કરીએ ત્યારે સાચી એકાદશી થઈ કહેવાય. એટલા માટે એકાદશીની કથાઓ તમે વાંચો છો ને, પેલી ચોપડી આવે છે અને એમાં એમ લખે છે કે ફલાણા ઋષિને, ફલાણા રાજાને, ફલાણા મનુષ્યને આ એકાદશી જેવી ફળી એવી અમને ફળો. તો આજે એકાદશી પ્રમુખ સ્વામીને ફળી છે, કારણ કે એમનામાં ભગવાન પ્રગટ છે, એમનામાં ભગવાન પ્રગટ છે. તો આપણે પણ એમ કહેવાનું કે સ્વામી તમને જેવી એકાદશી ફળી છે એવી અમને બધાને પણ ફળો, એટલે અમારામાં ભગવાન પ્રગટ થઈ જાય. અને સ્વામી એ જ કામ કરે છે. આજે રાત દિવસ ફર્યા, અત્યાર સુધી જો સત્તર હજાર ગામડા ફર્યા, બરોબર, અઢી લાખ ઘરોમાં ગયા. હું ઘણી વખત આ વાત કરું છું. આટલું બધું દેશ વિદેશમાં ફર્યા, શેના માટે ફર્યા છે? એકાદશી કરાવવા. આપણી જે બધી ઇન્દ્રિયો છે, દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન, એને ભગવાન સન્મુખ કરવા માટે સ્વામી કેટલું ફર્યા અને ખરેખર એ પાછું થયું છે. આજે તમે જુઓ આદિવાસીઓ કેવા સુધરી ગયા, યુવાનોની વૃત્તિ કેટલી નિર્મળ થઈ ગઈ. હમણાં ષષ્ઠી પૂર્તિ થઈ હતી, એમાંથી કોણ ગયેલા ષષ્ઠી પૂર્તિમાંથી? આમાંથી ઘણા બધા ગયા છો. તો ષષ્ઠી પૂર્તિમાં સાઠ હજારની સંખ્યા છોકરા છોકરીઓની ભેગી થયેલી. સમાજ પણ અદ્ભુત સ્વામીએ તૈયાર કરી દીધો છે. એકાદશી વાળો સમાજ જ કહેવાય ને આમ જુઓ તો, કે એની બધી ઇન્દ્રિયો નિયમમાં અને બરોબર વ્યવસ્થિત રીતે જીવન જીવનારો દેશ અને વિદેશમાં આવો સ્વામીએ સમાજ ઊભો કર્યો છે. આ ચમત્કાર. તો આ પ્રમુખ સ્વામી મહારાજે આવી રીતે આવો સુંદર સમાજ આપણને ભેટ આપ્યો છે. તો આપણે આવી જે પવિત્ર એકાદશીનો દિવસ આજે છે, તો એની આ કથા આપણે સાંભળી.